નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના છ મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડર ઉપર સબસિડી મિત્રો હવે લંબાવવામાં આવી છે. પીએમ ઉજ્જવલા યોજનાનો સમયગાળો એક વર્ષ માટે હવે લંબાવવામાં આવ્યો છે. પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને માર્ચ બે હજાર પચીસ સુધી મળતો રહેશે હવે સસ્તા ભાવે એલપીજી ગેસ સિલિન્ડર. મિત્રો, ચૂંટણી સમયે કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને ગેસ સિલિન્ડર ઉપર ત્રણસો રૂપિયાની સબસિડી એપ્રિલથી બીજા વર્ષ એટલે કે મિત્રો બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. હાલના ઉજ્જવલાના લાભાર્થીઓને સિલિન્ડર ઉપર મિત્રો ત્રણસો રૂપિયાની સબસિડી મળે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, હોળી પહેલાં એક મોટી ભેટ સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેર કરવામાં આવી છે. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકાના વધારાની જાહેરાત ગુજરાતના મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી છે. રાજ્ય સેવાના અને પંચાયત સેવા તથા અન્ય મળીને ચાર પોઈન્ટ પિસ્તાળીસ લાખ કર્મચારીઓ અને ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શનર્સને લાભ મિત્રો મળશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી પહેલાં મોદી સરકાર દ્વારા એક મોટી ભેટ જાહેર કરવામાં આવી છે. સરકારે ચૂંટણી પહેલાં ખેડૂતો માટે મિત્રો એક મોટી ભેટની જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર ઉપર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે મિત્રો ચોવીસ હજાર ચારસો ને વીસ કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી મિત્રો આપવામાં આવી ગઈ છે. સરકારનું મિત્રો એવું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવામાં આવતું મુખ્ય ખાતર ડીએપી છે અને તેના તેરસો ને પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. એકલી એપ્રિલથી ત્રીસમી સપ્ટેમ્બર સુધી ખાતરના ઉપર સબસિડી મિત્રો ઉપલબ્ધ રહેશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો, ચૂંટણી પહેલાં પોલીસમાં મિત્રો બાર હજારની ભરતી જાહેર કરવામાં આવશે. ગુજરાતમાં મિત્રો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની છાસઠસો જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવશે.
અને હથિયારી પોલીસ કોન્સ્ટેબલની તેત્રીસો ને બે પોસ્ટ ઉપર ભરતી કરાશે. એસઆરપીની એક હજાર અને જેલ સિપાહીની એક હજાર તેર પોસ્ટ પર ભરતી કરાશે. જેલ મહિલા ઉપર પંચ્યાસી જગ્યા ઉપર ભરતી થશે. આમ મિત્રો, કુલ મળીને બાર હજારની પોલીસની ભરતી કરવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયા મળશે. મિત્રો, દિલ્હીની સરકારે મહિલાઓ માટે એક મોટી જાહેરાત કરી છે, જેમાં મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે દિલ્હીમાં રહેતી મહિલાઓને હવે એક હજાર રૂપિયા માસિક ગ્રાન્ટ મળશે. દિલ્હી સરકારે પોતાના બજેટમાં આ મહત્વની જાહેરાત કરી દીધી છે. બજેટ રજૂ કરતી વખતે દિલ્હીના નાણામંત્રી આતિશીએ કહ્યું હતું કે અઢાર વર્ષથી વધુ ઉંમરની દરેક મહિલાને સરકાર તરફથી આર્થિક સહાય આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આ એકત્રીસમી તારીખ પહેલાં છ કામ કરી લેજો. મિત્રો, ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરી લેજો અને મિત્રો તેમાં તમે નામ, એડ્રેસ ચેન્જ કરી શકો છો. મિત્રો, તેની અંતિમ તારીખ ચૌદમી માર્ચ છે. ત્યારબાદ મિત્રો તમે પેટીએમ બેંકની કેટલીક સેવાઓ પંદર માર્ચ પહેલાં બંધ થવાની છે, તો તેમાં તમારા પૈસા પડ્યા હોય તો ટ્રાન્સફર કરી લેજો. ત્યારબાદ મિત્રો તમે ફાસ્ટેગમાં કેવાયસીની છેલ્લી તારીખ છે એકત્રીસ માર્ચ, તો તેના પહેલાં કરાવી લેજો. એસબીઆઈની વિશેષ એફડીની સ્કીમ એકત્રીસમી માર્ચના રોજ મિત્રો સમાપ્ત થશે અને એસબીઆઈ હોમ લોન રેટ એકત્રીસમી માર્ચ સુધી પાસઠથી પંચોતેર બેસિસ પોઈન્ટનું ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો આઈડીબીઆઈ બેંકની વિશેષ એફડી સ્કીમ એકત્રીસમી માર્ચના રોજ સમાપ્ત થશે અને મિત્રો ટેક્સ મુક્તિ રોકાણની અંતિમ તારીખ પણ એકત્રીસમી માર્ચ રહેલી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણમાં મિત્રો નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે આ યોજના અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને ધોરણ અગિયારમાં દસ હજાર રૂપિયા અને ધોરણ બારમાં મિત્રો પંદર હજાર રૂપિયા મળી કુલ પચીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનાથી આગામી પાંચ વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં મિત્રો વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક બે લાખથી વધીને પાંચ લાખ થવાની મિત્રો ધારણા છે. આ યોજના માટે મિત્રો આવતા વર્ષે અંદાજે ચારસો કરોડ રૂપિયાનો ખર્ચ પણ થશે મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.